આજે એક સ્નાન ઘાટનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન આપણી તરેડ ગામના ઉપસરપંચ એવા શ્રી જીતેશભાઈ તરસરિયાના હસ્તે કરવામાં આવ્યું છે. આગામી સમયમાં આંબાવાડીની અંદર જે વિકાસથી હંમેશા વંચિત રહી છે, આંબાવાડીની અંદર જે વિકાસ થયો જ નથી એટલા વર્ષની અંદર, એ માટે આંબાવાડીની અંદર આગામી સમયમાં રોડ, રસ્તા અને જ્યાં જ્યાં ગટર બાકી છે તેના કામ ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ આજે આંબાવાડીની જે આંગણવાડી છે તે જર્જરિત બની ગઈ છે એકદમ, એ આંબાવાડીને જર્જરિતમાં નાખી અને નવી આંગણવાડી મંજૂર કરી અને નવી આંગણવાડી પણ લાવવા માટેના પ્રયત્ન કરવામાં આવશે. એ સિવાય આંબાવાડી વિસ્તાર જે અત્યારે વિકાસથી વંચિત રહ્યો છે તેમાં જે સુવિધાઓ બાકી રહી છે તે તમામ સુવિધાઓ વહેલામાં વહેલી તકે ઉપલબ્ધ થાય અને આંબાવાડીમાં રહેતા લોકોની મુશ્કેલીઓ દૂર થાય એ માટે આગામી સમયમાં તમામ પ્રયત્ન કરવામાં આવશે અને આંબાવાડીને વિકાસની અંદર સહભાગી બનાવવામાં આવશે.